Good morning. Hariom. જો સત્રનો બીજો દિવસ, સરસ મજાની બગીચાની શોભા વધારવા માટે આપણે જુદા જુદા અલગ અલગ ફૂલ લાવ્યા છીએ, ફૂલના બી લાવ્યા છીએ, વેલ. જો આ છે ને એને પોઈની વેલ કહેવાય. શું કહેવાય? પોઈ. આની અંદર છે ને પુષ્કળ પ્રમાણમાં ફાઈબર આવે અને આપણી પાચન શક્તિ સુધારવામાં ખૂબ જ ઉપયોગી છે. અને આના પાન છે ને એના ભજીયા બને. શું બને? ભજીયા બને. આપણી સ્કૂલમાં જુઓ કેટલાય જોઈ હતી આ વેલ? જોયેલી છે? કોના ઘરે છે? તારા ઘરે છે? બહુ સરસ. તો આને જો આપણે સ્કૂલમાં વાવવાની છે. પછી આની તો બધાને ખબર જ છે, આ શું છે? ધનવેલ. પછી આ જે છે ને એ ગણપતિ ફૂલ છે. કયા ફૂલ છે? ગણપતિ. આના ફૂલ આવે ને રેડ કલરના આવે ને એનો શેપ ગણપતિ જેવો હોય. કેવો હોય? ગણપતિ. પછી આ બી છે ને એ સૂર્યમુખીના છે. શાના? સૂર્યમુખીના. આ સૂર્યમુખીનું ફૂલ કયા કલરનું હોય? પીળા કલરનું. અને સૂર્યમુખી શું કામ કહેવામાં આવે? કારણ કે એનું ફૂલ છે ને સૂરજ જે બાજુ ઉગતું હોય ને એ બાજુ એ જાય, એ બાજુ ઢળે. આમ આ બાજુ પૂર્વમાં હોય તો પૂર્વ બાજુ, પશ્ચિમમાં હોય તો પશ્ચિમ બાજુ. પછી આ બીજા છે ને એ બારમાસીના બી છે. બારમાસી શું કામ કહેવામાં આવે? બારે માસ ખીલે એટલે. આ છે બારમાસીના બી. શાના છે? બારમાસીના. પછી અહીંયા જુઓ તમને બતાવું, આ શું છે? બટેટા. જો બટેટા વાવવા માટે આ રીતે ઉગેલા બટેટા હોય એને વાવી દેવાના. પછી આની ખબર છે?
પતરવેલિયા.
પત્તરવેલિયા, અળવીની ગાંઠ કહેવાય આને. શું કહેવાય? અળવીની ગાંઠ. આને આપણે વાવી દઈએ એટલે એમાં એના જે પાન આવે એને આપણે શું બનાવીએ છીએ? પતરવેલિયા. એટલે અળવીની ગાંઠ કહેવાય. પછી અહીંયા જો આ શું છે? તુલસીના બીને શું કહેવાય? માંજર. શું કહેવાય? માંજર. જો કેટલા બધા છે. આપણે સ્કૂલની અંદર સરસ મજાનું તુલસી વન બનાવવાનું છે. પછી અહીંયા તમે જુઓ, આ છે ચણોઠી. શું છે? ચણોઠી. ચણોઠી ત્રણ કલરની આવે, સફેદ, યલો અને રેડ કલરની. પછી અહીંયા તમે જુઓ, સિંગો લાવો બેટા, એ સિંગો લાવો. આ છે ને એ કરેણ છે. જુઓ, આ એક જાતના બી છે. જો આ કરેણની સિંગ છે અને એમાંથી આ રીતના આ બધા બી નીકળ્યા છે. આ વાવીશું એટલે સરસ મજાની કરેણ તૈયાર થઈ જશે. તો જો આપણા બગીચાની શોભા વધારવા માટે આપણે જુદા જુદા પ્રકારના બધા જ બી ભેગા કર્યા છે અને આપણે આપણે જે ક્યારો છે એમાં વાવી દઈશું.
વિવિધતામાં એકતાના દર્શન. એક શિક્ષક એક માળી તરીકે કામ કરે છે, રંગારા તરીકે કામ કરે છે, બાળકોના જીવન ઘડતરનું કામ કરે છે. જેવી રીતે શિક્ષક અનેક ગુણોથી ભરપૂર હોય છે, તેવી રીતે બગીચાની શોભા વધારવા માટે જુદા જુદા પ્રકારના બી, તુલસીના માંજર. અહીંયા તમે જુઓ તો આ પણ એક કરેણના બી છે, ચણોટીના બી છે, આ એક પ્રકારનું ફૂલ છે, અળવીની ગાંઠ, બટેટાના. પછી અહીંયા તમે જુઓ છો આ બારમાસીના બી છે અને આ સૂરજમુખીના બી છે અને આ પોઈ પોઈની વેલ છે, આ ધનવેલ છે અને આ ગણપતિ ફૂલ છે. પોઈની વેલ આ કુંડામાં વાવી છે, ધનવેલ આ કુંડામાં વાવી છે, પોઈની વેલ સરસ મજાની આ કુંડામાં થઈ જશે. અને આ ગણપતિના માંજર અહીંયા ક્યારામાં ગોળ કરી અને અહીંયા નાખી દીધા છે. છાંયડો રહે છે અને દીકરીઓ દરરોજ પાણી પીવડાવે એટલે આ ઋતુમાં પણ સરસ મજાનો થઈ જશે. અને અહીંયા જુઓ ગોળ કરી અને સરસ મજાના ચાસ પાડી દીધા છે. એની અંદર અહીંયા જુઓ આ બટેટા અને અળવીની ગાંઠ છે. ઓ છોકરીઓ, બટેટા છે અને અળવીની ગાંઠ. જો ખેતરમાં જે રીતે ચાસ પાડે એ રીતે સરસ મજાનો ગોળ કરીને ચાસ પાડી દીધા છે અને સરસ મજાનું પાણી પીવડાવીને નાનું અમથું ખેતર બનાવ્યું. શું બનાવ્યું બેટા? ખેતર. હવે એની અંદર આપણે વાવણી કરી. રીતે વાવે છે જોવાનું છે. જો અહીંયા નાનો અમથો ખાડો કરી દેવાનો, પછી આ બટેટાનો જો આ ભાગ ઉપર રહેવો પડે. કયો ભાગ? જુઓ આ રીતે આ ઉગ્યું છે ને એ ભાગ ઉપર રહેવા દેવાનો. જો અને થોડા થોડા અંતરે આપણે આ રીતે વાવણી કરવાની. જુઓ આપણે ખેતર રાખવું છે નાનું, પછી કોણ વાવવા જશે? હે, એને ખાતર નાખવું પડે, પાણી પીવડાવવું પડે, ગોળ કરવો પડે. જો આ રીતે આમ અમારે બાલ વાટિકા અને પહેલું ધોરણ આવી ગયું છે જોવા માટે. જો અને અમે જો સરસ મજાના આ રીતે જો બટેટા થોડા થોડા અંતરે કરવાનું નહીં. ચલો શું વાવ્યું આપણે? કલ બોલો, હાલો શું વાવ્યું? બટેટા અને અને અળવીની ગાંઠ. શું વાવ્યું? અળવીની ગાંઠ. ઓલી કહેતી હતી ને આ તો પથ્થર વાવ્યા. પથ્થર નહીં, આ જુઓ આ અળવીની ગાંઠ વાવી આપણે. કેટલી વાવી? કેટલી વાવી? તમે ગણતા હતા ને, કેટલી વાવી? તેર. તેર ગાંઠ વાવી છો. જો તેરમાંથી તો કેટલી બધી થશે. હવે આ ક્યારામાં શું વાવવાનું છે? ડુંગળી.
લસણ અને કોથમીર. શું વાવવાનું છે? કોથમીર. એ કાલ વાવીશું, બરાબર? આજે આપણે શું વાવ્યું? બટેટા અને અળવી. શું વાવ્યું? અળવી.